તો આ જ રીતે સમગ્ર ગુજરાતમાં પાણીનો પોકાર ઉઠવા પામ્યા છે ત્યારે ગળતેશ્વરના ધોરાની મુવાડીમાં પાણીની પોકાર શરૂ થઈ ગઈ છે. કાળઝાળ ગરમી વચ્ચે ગામની બહાર આવેલા એક નળમાંથી પાણી ભરવા માટે મહિલાઓ સંઘર્ષ કરતી નજરે પડે છે. બે હજારની વસ્તી ધરાવતા ગામમાં તંત્ર સબ સલામત હોવાના દાવા વચ્ચે જલ યોજના પણ ક્યાંય દેખાતી નથી. સરકારી ચોપડે ગળતેશ્વર તાલુકા પંચાયતમાં એક એક ગામમાં પચાસ પચાસથી વધુ બોર બનાવ્યાના દાવા કરવામાં આવે છે. અધિકારીઓએ માત્ર કાગળ પર કામ બતાવી અને ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો આક્ષેપ આ બાબતથી કરવામાં આવી રહ્યો છે.
અમારા ગામમાં પાણીની બહુ તકલીફ છે. પાંચ લીટરે પાણી ભાગમાં નહીં આવતું અને ચકલીએ પાણી ભરવા આવે તો ઝઘડો બહુ થાય કે દેવડું પાણી હાથમાં નહીં આવતું. ઘણી જગ્યાએ રજૂઆત કરી, કોઈ પણ જોવા નહીં આવતું.
પોની એક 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 જ નર છે એ પોખિયામ, એમાં આખું ગોમ પોની ભરે. બેડો આવે કે જે આવે એ બચારા આખું ગોમ પોની અહીં પીનો પીવે. નેતાય નહીં, કોઈ નહીં, વોટ લેવાના હોય તો આવે. એક જ નર છે.
અમારે આ પાણી ભરવા સારું બધે ફરો ભટકાઈ ભટકાઈ. મારે છોકરો બોકરો કોઈ ના મળે, કોઈ આધાર નહીં.